વિશ્વ હિંદુ પરિષદ દ્વારા ગીતા જયંતિના કેન્દ્રીય કાર્યક્રમના ભાગરૂપે શૌર્યપથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સલાટવાડા એમસી હાઈસ્કૂલ ખાતે દીપ પ્રાગટ્ય કરી શૌર્યપથનું સંચાલન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિંદુ પરિષદના પાંચસો યુવાનો શૌર્યપથ સંચાલનમાં જોડાયા હતા. સલાટવાડા એમસી હાઈસ્કૂલથી નીકળી સુરસાગર હઠીલા હનુમાન મંદિર ખાતે સમાપન થયું હતું, જેમાં અધ્યક્ષ સંજય મહેતા, પંકજ ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ બરોડા મહાનગર દ્વારા શૌર્ય પથ સંચાલનનું આયોજન રાખેલ છે. શૌર્ય પથ સંચાલન એટલે જે એક કાળ સિંહો આપણા દેશનો કલંકરૂપી ઢાંચો હતો, જે વર્ષો પછી હિન્દુના હજારો સંઘર્ષ પછી જે એક શૌર્ય દર્શાવી અને એને તોડી પાડ્યો હતો, એ દિવસથી આ દિવસને શૌર્ય દિન તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે બજરંગ દળ દ્વારા શૌર્ય દિનને આખા દેશની અંદર એક શૌર્ય પથ સંચાલન તરીકે ઉજવવામાં આવે છે. તે સંદર્ભમાં આજરોજ મહાનગર ખાતે બજરંગ દળ દ્વારા પથ સંચાલનનું આયોજન રાખેલ છે. બજરંગ દળ જલ્પેશ સુથાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સંયોજક.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.